નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા ઓટો સેક્ટરના શેર વિશે વાત કરી છે જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર તેજી આવી શકે છે અને આ કયો શેર છે અને કેટલી તેજી આવી શકે છે આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરી તમને કઈ કંપની છે એ બધી માહિતી ડિટેલમાં મળી રહે અને વિડીયોને પણ પોતાના મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, વાત કરીએ ઓટો કંપની માટે ઓક્ટોબર મહિનો ઘણો મહત્વનો છે. વાસ્તવમાં ઓક્ટોબર મહિનો તહેવારોનો મહિનો છે. નવરાત્રી દરમિયાન સ્કૂટર, મોટરસાયકલ અને કારોનું વેચાણ વધારે રહે છે. દેશના ઉત્તરી રાજ્યોમાં નવરાત્રી દરમિયાન કાર ખરીદવી શુભ માનવામાં આવે છે. સવાલ એ છે કે આ વખતે ઓક્ટોબરમાં ઓટો કંપનીઓ માટે કેવો રહેશે? ગયા કેટલાક સમયથી પેસેન્જર વ્હીકલ, ટુ વ્હીલર્સ અને કોમર્શિયલ વ્હીકલની માંગમાં સુસ્તી દેખાઈ રહી છે. પહેલું ક્વાર્ટર પણ ઓટો કંપનીઓ માટે સારું રહ્યું નથી. તેની પાછળ લોકસભા ચૂંટણી અને ગરમીની સિઝનના કારણભૂત માનવામાં આવી રહી છે. એટલે કે ઓક્ટોબર મહિનો ઓટો સેક્ટર માટે બહુ શુભ માનવામાં આવી રહ્યો છે. જુલાઈ અને ઓગસ્ટમાં પણ ઘણા સેગમેન્ટમાં ઓટોની માંગ નબળી રહી છે. સપ્ટેમ્બરમાં ઓણમ અને ગણેશ ચતુર્થી જેવા મોટા તહેવારો છતાંય વેચાણ સુસ્ત રહ્યું છે. એક્સપર્ટનું કહેવું છે કે સપ્ટેમ્બરમાં શ્રાદ્ધ પક્ષના કારણે લોકોએ ગાડીઓ ખરીદી નથી. શ્રાદ્ધ પક્ષે scooter, motorcycle, car, commercial vehicle ખરીદવામાં શુભ માનવામાં આવતા નથી. એવામાં કંપનીઓની ઓક્ટોબર મહિનામાં ઘણી આશા છે. તહેવાર દરમિયાન સામાન્ય રીતે કંપનીઓ ગાડી નવા મોડલ્સ પણ લોન્ચ કરતી હોય છે. એનાલિસ્ટોનું કહેવું છે કે ઓટો કંપનીઓને દિવાળી અને દશેરા દરમિયાન ગાડીઓનું વેચાણ વધવાની આશા છે. આ વર્ષે દિવાળી 31 ઓક્ટોબર અને 1 નવેમ્બરના રોજ ઉજવવામાં આવી શકે છે. તેનો અર્થ એ છે કે તહેવારો દરમિયાન થનારી ખરીદી ઓક્ટોબરમાં થશે. ઓટો કંપનીઓ કાર અને એસયુવીમાં ભારે ડિસ્કાઉન્ટ ઓફર કરી રહી છે, તો બીજી તરફ વ્હીકલ કોસ્ટમાં પણ વધારો થઈ રહ્યો છે. બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલના રિપોર્ટમાં મારુતિના પ્રવક્તાના હવાલાથી કહેવામાં આવ્યું છે કે નવા નિયમોના કારણે ગાડીઓનો ખર્ચ વધી ગયો છે. આ હિસાબથી લોકો માસિક આવક વધી નથી. તેની અસર લોકોના કાર ખરીદવાના પ્લાન પર પડી રહી છે. આ ઉપરાંત કોવિડ બાદ ગાડીઓના વેચાણમાં અચાનક તેજી જોવા મળી હતી, જે હવે ખત્મ થતી જોવા મળી રહી છે. કન્ઝપ્શન ડેટા જણાવે છે કે શહેરોમાં ગુડ્સ અને સર્વિસનો કન્ઝપ્શન વધી રહ્યું છે, પરંતુ લોકો કન્ઝ્યુમર ગુડ્સ અને વ્હીકલ જેવી પ્રીમિયમ કેટેગરીની ખરીદીમાં રસ દાખવી રહ્યા નથી. તો બીજી તરફ ચોમાસામાં સારા વરસાદના કારણે ગ્રામીણ વિસ્તારોમાં માંગ વધવાની આશા છે, પરંતુ કેટલાક રાજ્યોમાં આવેલા પૂરની અસર ઓટો કંપનીઓ પર પડવાની આશા છે. જો ઇન્ફ્લેશનના ઘટાડા બાદ રિઝર્વ બેંક વ્યાજદર ઘટાડો કરે છે તો ડિમાન્ડ પર તેની અસર થવામાં થોડો સમય લાગી શકે છે. એવામાં ઓક્ટોબરનો મહિનો પણ ઓટો સેક્ટર માટે બહુ સારો રહેવાની આશા બહુ જ ઓછી છે. પછી ઓટો શેરોના પ્રદર્શન વિશે વાત કરીએ તો ગયા 6 મહિનામાં ઓટો સ્ટોક્સનું પ્રદર્શન મિશ્ર રહ્યું છે. મારુતિ સુઝુકીના શેર 6 મહિનામાં માત્ર 4.63%નું રિટર્ન આપ્યું છે. આઈસર મોટરના શેર 6 મહિનામાં 23% વધ્યા. આ દરમિયાન ટાટા મોટરના શેર 6%થી વધારે ઘટ્યા છે. હીરો મોટોકોર્પના શેર 6 મહિનામાં 25% વધ્યા છે. ટીવીએસ મોટરના શેર 32% સુધી ઉછળ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઓટો સેક્ટરના શેર વિશે, જેમાં ઓક્ટોબર મહિનામાં ઓટો સેક્ટર માટે સારું હોય એવું જણાઈ રહ્યું છે. દર વખતે એવું એક્સપર્ટ માની રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.